porbandar શહેરમાં ટયુશન કલાસીસ તથા ઇન્સ્ટિટ્યૂટના સંચાલકોને નિયમોનું પાલન કરાવવા રજૂઆત કરાઈ છે. તેમજ સાંજે 7 પછી બહેનોને ક્લાસીસે ના બોલાવવા બાબતે પણ વિદ્યાર્થી નેતા દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. porbandar જિલ્લામાં ઘણા ટ્યુશન ક્લાસીસો અને ઇન્સ્ટિટ્યૂટના વર્ગો ચાલી રહ્યા છે. શહેરમાંથી તેમજ આજુબાજુના વિસ્તારમાંથી ઘણા ભાઈઓ અને બહેનો પોતાનો અભ્યાસ સુધારવા તેમજ નવું શીખવા માટે ક્લાસીસ વર્ગોમાં જતા હોય છે. ઘણા ટ્યુશન ક્લાસીસ વર્ગોમાં નિયમોનું પાલન ના થતું હોય તેવું જોવા મળી રહ્યું છે. વાલીઓ દ્વારા ટ્યુશન સંચાલકોને મોંઘી મોંઘી ફી મહિને ચૂકવવામાં આવે છે. તેમની સામે ઘણા ટ્યુશન ક્લાસીસો સરકાર જે નિયમો છે તેમનું માત્ર કાગળ પર જ પાલન કરતું હોય તેવું દેખાઈ રહ્યું છે. રાજકોટમાં જે તે સમયે અગ્નિકાંડ થયો ત્યારે ફાયર સેફટીથી લઈને સીસીટીવી કેમેરા સહિતના નિયમો ટ્યુશન વર્ગો માટે બહાર પાડ્યા હતા. જે તે સમયે કોર્ટ દ્વારા પણ પરિપત્ર કરવામાં આવ્યો હતો કે સાંજે 7 પછી ખાસ કરીને શિયાળામાં બહેનોને વર્ગો માટે બોલાવવામાં ન આવે અને સૂર્યાસ્ત વહેલો થવાથી ઘણા બહેનો ઘરે જવામાં મુશ્કેલી પણ થતી હોય છે, જેને લઈને વિદ્યાર્થી નેતા દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે.
porbandar જિલ્લામાં ઘણા નામી અનામી ટ્યુશન ક્લાસીસો, ઇન્સ્ટિટ્યૂટો અને વર્ગો ચાલી રહ્યા છે, જેમાં આજુબાજુના વિસ્તારના તેમજ porbandar શહેરના ઘણા બધા વિદ્યાર્થીઓ અહીં ટ્યુશન માટે આવતા હોય અને આપણે જોઈએ છે કે આ જે ટ્યુશન વર્ગો છે તે ટ્યુશન વર્ગોમાં વાલીઓ દ્વારા મોંઘી મોંઘી ફી ભરવામાં આવતી હોય છે, પરંતુ જ્યારે કોઈ નિયમોની વાત કરવામાં આવે તો આ ટ્યુશન ક્લાસીસના જે સંચાલકો છે તે નિયમોના નામે મીંડું હોય તેવું અમને લાગી રહ્યું છે. વાલીઓની પણ અમને આ બાબતને લઈને એક રજૂઆત આવી છે કે સાંજના 7 વાગ્યા પછી જે તેમની દીકરીઓ બહેનો છે તેમને ટ્યુશન ક્લાસે ન બોલાવવામાં આવે. અગાઉ પણ જે તે સમયે કોર્ટ દ્વારા પણ એક પરિપત્ર જાહેર કરાયો હતો કે 7 વાગ્યા પછી બહેનોને બોલાવવામાં ન આવે. તો તે બાબતે એક આજે માનનીય કલેક્ટરશ્રીને એક ઈમેલ અને પત્ર દ્વારા એક એવી માંગ કરી છે કે જેટલા પણ ટ્યુશન ક્લાસીસો છે તેમને નિયમોનું ભાન કરવામાં આવે અને ખાસ કરીને આપણે જે તે સમયે અગ્નિકાંડ રાજકોટમાં થયો હતો ત્યારે સીસીટીવીથી લઈ અને ફાયર સેફ્ટી લઈ અને ઘણા બધા નિયમોનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો સરકારશ્રી દ્વારા. ત્યારે આજે એ સરકારશ્રીનો પરિપત્ર માત્ર કાગળો જ બનીને રહી ગયો હોય તેવું આ લાગી રહ્યું છે. આ ટ્યુશન સંચાલકો પોતાની મનમાની ચલાવી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. ત્યારે તેમને પૂરતું ભાન કરવામાં આવે અને ખાસ કરીને સીસીટીવી ટ્યુશન ક્લાસીસમાં લગાવવામાં આવે, ફાયર સેફ્ટી અને નિયમોનું પાલન કરવામાં આવે અને વધુમાં જે બહેનો છે તેમને 7 વાગ્યા પછી ટ્યુશન વર્ગોમાં ન બોલાવવામાં આવે તેવી એક માંગ કરી.
જિલ્લામાં ટ્યુશન ક્લાસીસો અને ઇન્સ્ટિટ્યૂટના વર્ગો સરકારના નિયમોનું પાલન નથી કરતા, તેમની પર કાર્યવાહી કરવા પણ માંગ કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.